રામ ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો મિત્રો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોની અંદર. ટાઈમ થશે અત્યારે સવારના લગભગ 8:45 વાગવા આવ્યા છે અને આપણે ઘાણે જવા નીકળ્યા આવી. તમને એમ થતું છે કે ભાઈ આજ કેમ મોડું? તો આજ મોડું થયું એની પાછળનું કારણ એ છે કે અત્યારે આપણે ઘાણે જવી ની બીજી વખત છે. સવારમાં એક વખત તો 7:30 આપણે ઘાણે ગયા હતા. ત્યાં અત્યારમાં છે ને એક ડબ્બાની ગાડી આવી હતી, ખાલી ડબ્બાની, એ ગાડી ઉતારવાની હતી અને એક ખેડૂ આવ્યા હતા સિંગ લઈને, તો એ બધાને ચા પાણી ને એવું બધું પાવાનું હતું, એટલે ઘાએ ઘા નીકળી ગયો હતો. અને ત્યાંથી પછી પાછો આવ્યો અને મોઢું ધોવાનું બાકી હતું, એટલે મોઢું બોઢું ધોયું અને અત્યારે જો હવે ખાઈ પીને પાછા ઘાણે જવા નીકળી ગયા એવી. અને આમ તો જો પૂગી હોય તે ગયા. જોઈ લો અત્યારમાં છે ને ભાઈ ડોડા શીખ્યા હતા ને મારા ભાઈએ, તો શિરાવીને ઊભો થયો એટલે ડોડા હતા, એટલે ડોડો ખાતો ખાતો નીકળી ગયો હું ઘાણે જવા. જે ખેડૂ આવ્યા હતા કેરીમાં માંડવી બધું એવડા લગભગ પૂરું થઈ ગયું લાગે છે. લો ગાડી એક કોઈ ચડાવી દીધી છે, એમ કીધું ઓલા ઝાડવા પાસે દેખાય ન્યા કણે. અને આપણે આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીને કરી દીધી છે બંધ, આને કોઈ પાર્કિંગ કરી દીધું છે એટલે નડે નહીં. તો હાલો હવે અત્યારમાં લાગી જાવી કામે પાછા. તો છે અત્યારે બપોરના 2:15 વાગ્યાનો અને ઘરેથી મસ્ત મજાના બપોરા પાણી કરીને હવે જો પાછા ઘાણે પૂગ્યા છે. અને આજ એને ઘાણામાં ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે, કેમ કે આપણે સવારમાં તો ડબ્બાની ગાડી આવી હતી ને તો ડબ્બા ઉતાર્યા હતા, એટલે વચ્ચે ખાલી અહીંયા હાલે ને એવી એક કેડી બધી છે, બાકી બધી બાજુ શું કહેવાય ખાલી ડબ્બા અને ડબલ્યુ ને આ બાજુ તે બધે જોઈ લો ડબ્બા ડબલ્યુ ને એમ શું કહેવાય થપ્પે થપ્પા મારી દીધા છે. એમાં શું છે અત્યારે ડબ્બા બનાવવાની જે કારખાનું રહ્યું ને ત્યાં અત્યારે એટલી શોર્ટેજ છે ને ડબ્બાની કે એની તમે વાત જ જવા દો. અત્યારે આમ વેઇટિંગમાં રહેવું પડે છે. આપણે 3-4 દિવસે એક વખત ગાડી લખાવી ને ત્યાં 3-4 દિવસે આપણને ડિલિવરી મળે છે. તો આપણે 3-4 દિવસ પહેલાં લખાવી હતી, એટલે આજ સવારમાં ગાડી આવી હતી, તો સવારમાં લગભગ 7:30 ગાડી આવી ને તો ઉતારી તો બધા અહીંયા વ્યવસ્થિત ઉતારી લીધા છે. આપણે એક ગાડી આવે ને કેરી ગાડીમાં એ લોકોએ શું કહેવાય પાઇપને એવું ફિટ કરી અને મોટું ચોખ્ખું કરેલું છે, તો એમાં 750 ડબ્બા આવે છે ખાલી બે, તો એટલા ઉતાર્યા હતા ને ગોઠવી નાખ્યા છે. અને આજ સવારના પોરમાં આ ભાઈએ છે ને આપણને શું કહેવાય ઓકાત દેખાડી દીધી હતી, કેમ કે આવી અને પહેલાં જે ખેડૂતનું હતું ને એ 100 ડબ્બા નીકળ્યા હતા, એમાં પહેલો ડબ્બો ફિલ્ટર થયો ને આ ભાઈ લાગી ગયા. પછી હળવું હળવું એ ભાઈનું જેટલું હતું એ આમાં એમને ફિલ્ટર કરીને પૂરું પાડી દીધું હતું. એ પછી આપણે ઘરનું ચડાવ્યું હતું, એ સીધું આપણે આ ફિલ્ટરમાં ચાલુ કર્યું હતું. તો આજે સવારનું હે ને પેલું હતું એ ખેડૂત પિલાણ હતું.
આપણે જો આ પેલું ખેડૂત પિલાણ હતું ને એમાં 6 ડબ્બા થયા હતા. એ પછી આપણે ઘરનું ચડાવ્યું હતું, એમાં 24 ડબ્બા અને 9 કિલો થયું હતું. અને એ પછી પાછું ખેડૂત પિલાણ ચાલુ થઈ ગયું છે. હનાળાથી આવ્યા હતા ને એમનું 3 ડબ્બા અને 12 કિલો. અને એ પછી બીજો લોટ હતો, એ અત્યારે ચાલુ છે, ટૂંકમાં પૂરું થવામાં છે, ચાલુ છે. એટલે જો હવે અહીંયા નીતરી ગયું છે, 72 કિલો ને 600 ગ્રામ વજન થયો છે. બાકી જો બધા મસ્ત મજાના બપોરા પાણી કરી અને વારા પછી વારા પછી આવી ગયા છે. અમારા દાદા જોઈ લ્યો, હવે લોટ પૂરો થયો ને, એક શું કહેવાય કટકો પૂરો થયો એટલે ખોળ બોળ બધું અમે કાઢવું પડે. કા દાદા? જો ખોળ કાઢે છે દાદા. આ કન્વરમાં હે ને પેલા આપણે ખાંડવો પડતો ખોળ, એ ખાંડવો ન પડે ને અહીંયા હરિયા ચોંટાડ્યા છે બે, એટલે આમ કટકા થઈને આવે. પણ પછી જ્યારે માલપા જામી જાય ને ત્યારે આ રીતના ભોંકાઈને કાઢવું પડે છે. થોડું તકલીફ વાળું છે, વાંધો નહીં, હેલા કરે છે. બાકી જો ખોળ આપણે ફેરવો હતો હજી 2 દી પહેલા, કાં પાછો અહીંયા આટલો બધો થપ્પો મારી દીધો હે, હાલ્યા કરે છે હવે. બાકી અલગ વિભાગમાં અમારે વાલ બાપા હે, જો બધી માંડવી આવે ને એ ઓરતા જાય છે. આ શિયાળામાં માંડવી હતી ને એ પૂરી થઈ ગઈ. હવે તો ઓલા આપણે ઓલું પિકઅપ થયું ને, જો આમ પડ્યું એમાં માંડવી છે, એ પિકઅપ અહીંયા પાછું લગાડવાનું છે. આ છેલ્લો લોટ છે ને એ પૂરો થાય. પછી મોટા ગાણે છે અમારે ઓઘડા બાપા. અને આપણે એને ભાઈ મસ્ત મજાના બપોરા પાણી પીને આવ્યા છીએ. પછી હવે ફિલ્ટર ગામમાં આવવું છે, આવું છે. હાલો તમારે એન્જિન ચાલુ કરી અને ઘડીક રહીને આવો, કાં મારે છે ને ઓલું થોડોક તેલ ને ઉખાડ્યો હોય ને 2 પ્લેટનું એ ચોખ્ખું કરવાનું. હાલો ભાઈ, જો આપણે ફિલ્ટર સાફ કરવાનું પ્લાનિંગ છે, તો આપણે માણસ ઘટતું તો ફિલ્ટર સાફ કરાવવામાં તો દાદા મળી ગયા છે. અત્યારે જો આ ભાઈના સવારના ચાલુ કર્યા છે. અને આપણે ઘરના સવારમાં ડબ્બા કાઢ્યા ને એ જો અહીંયા થપેલ મારી દીધી છે. આંકુરના આ ડબ્બા છે ને ભરેલા છે, બાકી ઉલક્યું જો બાંધેલા છે ને એ ડબ્બા બધા ખાલી છે. અને આંક્યું તો આ બધા જે દેખાય ને એ ખાલી છે. આપણે દર વખતે એને એટલો બધો સ્ટોક નહોતા કરતા, પણ શું કહેવાય 350 400 એમ ડબ્બા ઉતારતા. પણ આ વખતે હે ને એ લોકો કે તમારે ડબ્બા જોતા હોય તો લઈ લો, પછી ક્યારે ગાડી આવે એનું કાંઈ નક્કી નથી. એટલે આ વખતે હે ને તો કીધું ઉતારી નાખો. એટલે કાલ રાતે ગાડી આવવાની હતી, કેમ કે અત્યારે મશીનમાં શું કહેવાય, મશીનમાં શું પણ આમ ડબ્બાની શોર્ટેજ જ એવડી છે, માંગ જ એવડી છે. એટલે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ 24 કલાક ચાલુ હોય છે, તોય તે એ લોકો તે શું કહેવાય બધે ડબ્બા નથી પૂરા પાડી શકતા. કેમ કે અત્યારે મિની ઓઇલ મિલ એટલા બની ગયા છે અને બધે શું કહેવાય ખેડૂત પેલા ને એવું બધું વધારે પડતું હાલે છે અત્યારે મિની ખાણામાં. એટલે લગભગ બધે માંગ હોય તો રાતે આવવાના હતા, પણ રાતે ટાઈમ નહોતો મળ્યો. એટલે વહેલા સવારમાં 7 વાગ્યા ને કાં ગાડી આવી ગઈ હતી. એ તો મેં તમને સવારમાં કીધું હતું કે ભાઈ આપણે 2 ટકા થયા છે. એટલે સવારમાં ગાડી ઉતારી, પાછો અહીંથી ગયો, મોઢું બોઢું ધોયું અને સિરાવીને પછી પાછો આવ્યો હતો. એટલે સવારમાં તો શું કહેવાય જાગીને તો મોઢું ધોયા વગર અહીં આવવું પડે, ફોન આવ્યો ગાડીનો. એટલે સવારમાં તો બધી બાજુ ઉતારી અને થપ્પા મારી દીધા છે. અને આપણે એને હવે જો આ ભાઈનું ક્લિનિંગ કરવાનું છે અને એ રીતે કઈ રીતનું એ તમને કહું. જો આ રીતનો જથ્થો હોય ને એને જો આપણે જો આમ કરીને આમ તારીખા ઘોંકાવી ઘોંકાવી આવા કોપડા હોય ને એમ ઉખાડવાના છે. છે અત્યારે રોંઢાના છે અને અત્યારે હે ને ઘાણેથી થોડોક બ્રેક મળ્યો છે તો કીધું ધાબામાંથી આંટો મારી આવી. એમાં એવું હતું, આજ છે ને અમારા જુવાનિયાને કામનો છેલ્લો દિવસ છે. કાલ થોડુંક કામ બાકી રહી ગયું હતું તો આજ પૂરું કરવા આવ્યા છે. સવારમાં તો નતા આવ્યા, કેમ કે એનું બાપુ ને મારા બાપુ બે જાતા જસદણ. આપણે આ પતરા જે લઈ આવ્યા ને જસદણ ગીતામાંથી, એનું પેમેન્ટ આપણે વાહેલી ગાડી જે આવી ને એનું બાકી હતું, તો એ હિસાબ કરવાનો હતો અને થોડુંક પેમેન્ટ દેવાનું હતું, તો એ બધું પતાવવાનું હતું. એટલે એ બે જસદણ વ્યા ગયા હતા, એટલે કારખાને કોઈ નહોતું, તો આ ભાઈ હતા કારખાને.
બહુ જાજુ નહીં, 7 લાખનું હાલ્યું.
7 લાખનું પેમેન્ટ હતું, જાજુ નહોતું. એમાં શું છે, નાના માણસોનું પેમેન્ટ નાના હોય ને એકચ્યુઅલી. અને હવે હે ને જો કામ પૂરું થઈ ગયું ને તો આ ભાઈ જો આવું વેસ્ટ આપણો સારો માલ બગાડ્યો હોય ને એ બધો અત્યારે ભંગાર કરી નાખ્યો ને એ વીણવી હી. આવા સ્ક્રૂ અમુક પીડ્યા હોય ને ઉપર એ બધા સ્ક્રૂ વીણવી છે ને મોટા ભાઈ જો પણ ઓલા પતરા હું પાયપ કાપે છે. આપણે જે કેસીસીના પાયપ દિવાલ સણી એમાં બારા હતા ને એ પાયપ કીધું ભાઈને કીધું કાપી નાખો. અને સુરજ દાદા અત્યાર સુધી બારા દેખાતા, હવે આથમી ગયા, હવે નથી દેખાતા. અને આ બધું જોઈ લો, ટાંકાનું કામ હાલે તમે જોવો, સરકારી ટાંકાનું કામ હાલે છે, ઝૂમ કર્યું જોઈ લો. આ હે ને આ જે ઓલું બને ને એમાં ફિલ્ટર પ્લાન આવશે અને ઓલી બાજુ જોઈ લો ખાડા ગયા ત્યાં આવશે ટાંકો. તો આવું કંઈક છે. અને આ ભાઈ કેટલાક હાલે તે જો આ એટલે આપણા આ સ્ક્રૂ જો ને, આ એક સ્ક્રૂ એ કેટલાનો પડ્યો હતો?
4 રૂપિયાનો.
4 રૂપિયાનો. આ 4 રૂપિયા અત્યારે હાવ ભંગાર થઈ ગયા. મોટા સ્ક્રૂ તો જેટલામાં પડ્યા હોય કેવી ખબર. એટલે આ ગોળા હાજે બંધ થઈ જાય ફરતા. આ જો ઓલી હું કહેવાય હેઠથી ડમરી આવે છે ને ઓલી હલરની, તો માથે જો ધૂળ ચડી ગઈ છે. ના ના કામ તો કરે છે હો. આ ધૂળ ચડી ગઈ એનો મતલબ એવો કે હેઠથી ધૂળ ખેંચે છે બારી. હા, ના ના આ કામ આપે છે પાકું ભાઈ. અને અત્યારે હે ને ભાઈ આપણે તેલની ધારણ ભરાય હતી ને ઘાણો ચાલુ હતો અને છેલ્લી ધારણ હતી ને તો કીધું તમે ધારણ ભરાઈ જાય ને ત્યાં સુધી ઘાણો હાંકો, હું એક ધાબામાં છાંટો મારી આવું, અવડા જુએ ત્યાં કામ કરે છે ત્યાં કણે. એટલે આપણે અત્યારે સ્ક્રૂ ને એવું જે મારવાનું કામકાજ હતું ને એ ભાઈએ કરી દીધું છે પૂરું. હે ભાઈ તમારું પેમેન્ટ કેટલું બને છે આમાં? હે 5 પેટી? પેટી બેટી બધું ભૂલી જાવ, આમ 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 જેમ આવે એમ તમે આ બધું ભંગાર કરી નાખ્યું, એના પૈસા એમ જ બાદ થવાના છે. ના ના એ પાકું આપણે આ કામ હાલ્યું લગભગ એક બધા, કેમ કે જ્યાં વર્ષે ઉનાળે જ આવે.
શિયાળો પૂરો થવામાં હતો ને પોર આપણે આ પહેલા મહિનામાં કામ ચાલુ થયું હતું, તે હજી આ કામ હાલ્યું, બહુ લાંબુ કામ હાલ્યું. શું કહેવાય, શહેર મોટો ને ભાઈ, કામ બહુ મોટું કામ હતું. હા, આગલા વિડીયો આપણે હે, આપણે જેમ ચાલુ કર્યું ને ત્યારે પહેલા તો એક કેસીસ આખી બનાવી, એ કેસીસ પછી આખી તોડી, એ બનાવી મોટી જબરી. ને આપણે આ દિવાલ હતી ઠેઠ ઉલટીની દિવાલ રહી ને ત્યાં પૂગે ને એવડી મોટી જબરી કેસીસ બનાવી. પછી એ કેસીસમાં કઈ હરખું ન આવ્યું ને તો એ તોડવી પડી, અને એ કેસીસ પછી તોડીને આ કેસીસમાં વાપરી, એવું કર્યું. ને આવડે એને જો આ પાઇપ કાપી નાખ્યા ને એટલે ઉતરવામાં તકલીફ પડશે, ઉતરવામાં ને ચડવામાં. દેખાડું જો આ રીતના હે ને આપણે વજના જે પાઇપ હતા ને કેસીસુના, એ જો એ કાપે છે ભાઈ. આમ છે ને જો બધેથી કાપતો આવતો તો બધા કપાઈ ગયા હે. હવે છેલ્લા બે બાકી છે ને આમાં થોડુંક કપાઈનું વાળું છે, ઊભો પાઇપ આવ્યો ભેગો, પાછું ગ્રાઇન્ડર હાલે નહીં સરખું, અને પાઇપ ઊભો ભેગો આવ્યો હે. એ રેવા દે, બીજું શું કરવું, કે કપાઈ જાય એ રેવા જ દે હવે, એટલે એટલું એ રહે. બાકી ઓલામાં જો બે નનકા નનકા સીધા પાઇપ બાકી છે ને એ કાપવાના હે. એવું બધું બંધ કરીને પૂગી ગયા હવે પાછા ઘરે, અને ઘરે આવીને મસ્ત મજાના નાઈને વાળું પાણીને એવું બધું કરી લીધું છે. અને જો પાછો આપણે શું કહેવાય ટાઈટનો રક્ષક એટલે કે કોટ અને ટોપીને એવું બધું ગોતી લીધું છે. અને હવે જવું છે બહાર ઘડીક મિટિંગમાં બેહવા. જો કે ટાઈમ તો થઈ ગયો છે બહુ જાજો, તો અત્યારે 8:40 થઈ ગઈ છે, એટલે કે 8:30 માથે થઈ ગયું છે. પણ વાંધો નહીં, કેમ કે હમણાં જ ને ભાઈ ઘાણા ચાલુ થયા ને એ પછી મિટિંગ થઈ જ નથી, આજે કોઈ દી બેઠા જ નથી, રોજ શું કહેવાય ઘાણેથી આવવામાં મોડું ને એવું બધું થઈ જતું હોય. કાલે એમ હતું કીધું ઘડીક બેસીશું, પણ કાલે મેળ નહોતો આવ્યો, એટલે આજ હવે અશોક કાકા બહાર સુતા છે તો જાય ઘડીક બહાર બેહવા. બાકી જો અહીંયા અમારે રાજભાઈ ફોન કુમળે છે અને બધા બધા હજી ઓલા ઘરે બેઠા બેઠા આડા આ બકાલું ને એવું બધું શું કહેવાય વાલવલ ને એવું બધું છે ને એ બધું મોળે છે. અને કંઈક દોડે ને બધું શેક્યું છે તો એ લેતા જવી અને ઘડીક જાવી બહાર બેહવા અશોક કાકાની છે ને ત્યાં આપણે હવે કોઈ બેઠા હે કે નહીં તો નથી ખબર, પણ જાવી. અને જો આપણે ડુંગળી અહીંયા પડી છે અને પ્લાસ્ટરનું કામ અત્યારે છે ને આપણે અહીંયા જે ઢોર બાંધવાનો ફરજો રહ્યો ને એમાં ચાલુ છે. ઉપર આંચુરના જે ઉલચુરના ત્રણે ત્રણ ખાના હતા ને એમાં થઈ ગયું છે. હવે આગળના આ ખાનામાં ચાલુ કર્યું છે. આ બે ખાના થયા છે ને ઉલટું થોડુંક બાકી છે. આમાં પ્લાસ્ટરનું કામ ચાલુ છે ને એટલે આપણે ઢોરાને એવું ટાઈપને હજી બહાર જ બાંધવી છે, નકર તો અંદર લઈ લેતા હોય. હાલો કંઈક દોડા શેક્યા છે તો લેતા જ આવી, પછી જાવી બહાર. ક્યાં છે ડોડા?
ઓલું જો ઓફિસ
ઓફિસમાં લઈ ગયો.
જઈલો લઈ ગયો છે બારો. આ જઈલા ડોડા જઈને જા લાય તો એકાદો એ બારો લઈને આવ, એ બારો લેતો આય ડોડો એક. તો બહાર આવી ડેલો બંધ કરી દીધો. તો બહાર જોઈ લો, ખેડૂ છે ને ફોનમાં ફિલ્મ જોવે છે. કયું ફિલ્મ છે?
માલુમ નહીં.
અનિલ કપૂરનું જૂનવાળી ફિલ્મ ભાઈ, ઈવડા એના વખતનું ફિલ્મ હાલે છે. અને ઢોરા જો અહીંયા બાંધ્યા છે લીમડા હેઠ. અને ઢોરાને હે ને આપણે આમાં ટાઈટ સીધી નું આવે ને એ હાટું અહીંયા ભૂંગણ બાંધી દીધું છે, એટલે આમ સીધી ટાઈટનો પવન ન આવે. તો અહીંયા આપણે પાટુડી બાંધી છે. પાટુડીને છે ને આ કોથો ઓઢાડવાનો છે, એટલે એમને બેસી રહે ટાઈટની. હાલ જો હવે એ બેસી રહેશે, ટાઈટ ન હોય. બાકી તો બીજા બધા જો બેસી ગયા છે. ભેંસી બેસી ગઈ છે આપણે પગડ જર્સી ઓલકો જો વાસડો એક ઊભો છે. અને અહીંયા આપણે લાઇટથી બુદુડી ઊભી છે. બાકી બધા બેસી ગયા છે. બે જ આવે, રોટલો બોટલો કાંઈ નથી. અને જો ઓલકી પાટી બાંધી છે. લાય તો જોઈ લો, લાવ્યો છે ડોડો. બીજા કોઈને ખાવાના છે હવે? હે તો ખાવાનો છે? હે લે તો જાઓ દાલ લઈને ફોન લઈને ગયો દાલ. ખાવો હા ડોડો? હે ખાઈશો ડોડો? એ મનુષ્ય દે અડધો જ આવે હો. જુગુભા નહીં થાય? બીજા કોઈ નથી આવ્યા તો આપણે ત્યાં ભાગી જવી. ઘરે ડોડો હે એટલે આ બેસવી. જો ઓલા પણ મસ્ત મજાના હું કહેવાય સુરજ દાદા કે ને એમાં સાંદા દાદા ઉગી ગયા છે. ઝૂમ ઓલું શું કહેવાય અંધારું કરવી ને ત્યાં હરખા દેખાય, નકર આપણે કેમેરો છે ને થઈ ગયો છે તેલ વાળો. એટલે.